નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું શમણાની રાખ ભાગ 10. આમને આમ સમયની સાથે બધું સારી રીતે ચાલતું હતું. માનસી હવે સ્કૂલ હવે કોલેજમાં આવી. અશોકભાઈને નજીકના શહેરની કોલેજમાં એડમિશન લીધું ને માનસીને કોલેજ આવવા જવા માટે નવી ગાડી પણ લઈ આપી ને ડ્રાઈવર સાથે કોલેજ જવાની સલાહ આપી માનસીને. પણ માનસી, જેનું નામ લાડકોડમાં ઉછરેલી માનસી, જીદ્દી સ્વભાવની હતી ને એણે પપ્પાને ચોખ્ખું કહી દીધું કે એ ડ્રાઈવર સાથે નહીં જાય, ગાડી જાતે ડ્રાઈવર કરશે. પણ બેટા, તારી કોલેજ અહીંથી ઘણી દૂર છે, આમ આટલે દૂર એકલા જવું એ બરાબર નથી ને જમાનો સારો નથી દીકરી. હવે તું મોટી થઈને કોલેજમાં સારા ખોટા ઘણા લોકો આવતા હોય છે, એટલે દીકરી બહુ સંભાળીને રહેવું પડશે. ઓય મોમ, તું જ સમજાવને પપ્પાને. હવે તારી લાડલી નાની નથી, મોટી થઈ ગઈ છું ને સારા ખોટાની સમજ પણ મને છે. મોમ, ડ્રાઈવર સાથે કોલેજ જાઉં તું મારી ફ્રેન્ડ મારી ઠેકડી ઉડાડે, એટલે હું એકલી જ કોલેજ જઈશ, ડ્રાઈવરની સાથે નહીં જાઉં. બસ, આ મારો આખરી ફેંસલો છે. બોલો ડેડી, હા કે ના? નહીં તો પછી મારે આગળ ભણવું જ નથી. અશોકભાઈને કપિલાબેને દીકરીને બહુ સમજાવી, પણ જીદ્દી માનસી ના જ માની ને છેવટે અશોકભાઈને દીકરીની વાત માન્ય રાખવી પડી ને માનસીની કોલેજ ચાલુ થઈ ગઈ. માનસી ભણવામાં જોઈએ એટલી તો હતી જ નહીં, બસ કોલેજમાં સારા કપડાં પહેરીને હરવા ફરવા માટે જ જતી ને અશોકભાઈના મહેનતના પૈસા કોલેજના ફ્રેન્ડ્સ પાછળ ઉડાડતી. અશોકભાઈને કપિલાબેનના લાડ અને પ્રેમે માનસીને સાવ સવરસંદી બનાવી દીધી હતી ને એની બધી જ જીદો પૂરી કરતા રહ્યા. અશોકભાઈને એમ કે દીકરી ભણી ગણીને ડૉક્ટર બનશે, એટલે ભણવાને ટ્યુશન ક્લાસ પાછળ પૈસો વાપરતા ને માનસીને આની કોઈ અસર નહોતી. માનસીની કોલેજના ફ્રેન્ડ સર્કલમાં એક રવિ નામનો યુવાન હતો. માનસીને રવિ સ્કૂલમાં પણ સાથે હતા, એટલે એ બંનેની દોસ્તી બહુ ગાઢ હતી.
માનસીના ફ્રેન્ડ્સ રવિ અને માનસીને રોમિયો ને લૂંટેરિયો કહીને બોલાવતા. માનસી બહુ સારા ઘરની યુવતી છે, બહુ પૈસાદાર બાપની દીકરી છે એ જાણ્યા પછી જ રવિએ માનસી સાથે ફ્રેન્ડશીપ કરી હતી. રવિ વહોરા મૂળ બિહારનો વતની હતો. બસ એના વિશે આટલી જ જાણકારી હતી. એ ક્યારેય પોતાની ફેમિલી કે અંગત વાતો ફ્રેન્ડ્સ સાથે શેર કરતો જ નહોતો. માનસી ઘણીવાર રવિને એના ફેમિલી વિશે જાણવાની કોશિશ કરી, પણ રવિ ગમે તે કરી વાત બદલી નાખતો. આમ તો ગ્રુપમાં ઘણા છોકરાઓ હતા, પણ એક રવિ જ માનસીની સાથે વધુ રહેતો ને માનસી પણ રવિ સાથે જ ટાઈમપાસ કરતી. કોલેજમાંથી બંક મારી બંને જણ લોંગ ડ્રાઈવ જતા હતા. કપિલાબેનને જુવાન દીકરીની ચિંતા થતી રહેતી ને ઘરે આવતા મોડું થઈ જતું તો કપિલાબેન માનસીને લડતા, પણ માનસીને કોઈ અસર જ નહોતી થતી. બસ માનસી તો એની મસ્તીમાં મસ્ત રહેતી. કોલેજ તરફથી ગોવા મહાબળેશ્વરની ટૂરનું 10 દિવસનું આયોજન કર્યું હતું. એમાં માનસીનું આખું ફ્રેન્ડ સર્કલ જવાનું હતું એટલે માનસીએ અશોકભાઈને કહ્યું, ડેડી, હું પણ ટૂરમાં જઈશ. ને વચ્ચે જ કપિલાબેન બોલી ઉઠ્યા, ના ના હો માનસીને ક્યાંય પ્રવાસમાં મોકલવી નથી. તમને ખબર છે ને એ આટલા વર્ષ સુધી આપણે એને આપણાથી અલગ કરી જ નથી ને એને આખા 10 દિવસ આપણાથી દૂર કરવી શક્ય છે? મારી ના છે. મમ્મીની વાત સાંભળીને માનસી ગુસ્સે થઈ રડતી રડતી એના બેડરૂમમાં જતી રહી. પછી અશોકભાઈએ કપિલાબેનને સમજાવ્યા, જો કપી, દીકરી હવે નાની નથી, મોટી થઈ ગઈ છે. આપણા બધા નિયમો બળજબરીથી એને એની પર ના થોપાય. હા, મોટી થઈ છે એટલે જ ના પાડું છું. તમે ઓળખો જ છો ને એના કોલેજના ફ્રેન્ડ સર્કલને, બધા કેવા સાવ સ્વતંત્ર ને મોડર્ન છે. જો કપિલા, બાળક મોટું થાય એટલે આ જમાના પ્રમાણે છૂટછાટ આપવી પડે. એ હવે નાની નથી ને ભૂલ આપણી જ છે, એને નાનપણથી એની જીદ પૂરી કરી છે એટલે હવે છૂટકો જ નથી. ચાલ, તારી જીદ છોડ ને જા, માનસી ક્યારની રડે છે, એને ટૂરમાં જવાની છૂટ આપ તો ખુશ થાય. એમ કહી બંને પતિ પત્ની માનસીના રૂમમાં ગયા ને અશોકભાઈ બોલ્યા, બસ મારી નાનકી, ચૂપ થઈ જા, ટૂરમાં જવાની છૂટ, એક શરતે કે તું દિવસમાં 3 વખત ફોન કરીશ તો જવા દઈએ. ને માનસી પપ્પાની વાત સાંભળીને ખુશખુશાલ થઈ અશોકભાઈના ગળે લાગી ગઈ. Thank you પપ્પા. પપ્પા, ચાલો ને નવા કપડાં ને બધું લઈ આવીએ. હા બેટા ચાલ, તારાથી કંઈ વધારે છે? ને અશોકભાઈને કપિલાબેન માનસી સાથે મોલમાં શોપિંગ કરવા માટે નીકળ્યા. હવે અશોકભાઈને કપિલાબેનના જીવનમાં કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનો ભાગ 11. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.